હલો હલો,
હા
એ મનસુખભાઈ, હલો, મોટી પાનેલીથી બોલું છું.
હા હા,
આપણે ચાર તારીખે નતા આવ્યા, તમને ખબર હોય તો બાપાને અમે બે બપોર વચારે આપણે ખ્યાલ હોય તો. આ ઘરવાળીનું મારે થોડુંક
ઘરવાળીનું
બે ઘરવાળી આવતી નથી એમ કહું.
એટલે એ તો મારી ગઈ ગઈ છે, એ આવતી નથી, શું કરવું મારે?
હે,
એ તો મારી ગઈ. આ તમારી બધીની બરકવામાં મારું ભાંગ્યું.
અરે પણ મારે અહીંયા રોટલાની ઘાણી છે.
રોટલા પાણી હોય તો આપી દે, રોટલા લઈ જાવ, પણ હવે બીજું તો હું શું કરું?
ત્યાં આવતા રહી તો થાય હવે મનસુખભાઈ.
આવી જાવ ને, સમાજ છે, તમે હું કામ ટેન્શન લ્યો છો?
હા, એટલે આમાં ઘાણી એ છે, બીજું કાંઈ વાંધો નથી. નથી કાંઈ.
એટલે આપણે બાઈ તમારે ક્યાં ગામની છે?
આથલા શનિદેવ.
શનિદેવ આખલા,
હા, આથલા આથલા
ઈ ક્યાં આવ્યું?
ભાણવડ પાસે.
ભાણવડમાં. અને તમારું ગામ કયું છે?
આપણે પાનેલી મોટી,
મોટી પાનેલી. ઈ ક્યાં તાલુકામાં આવી?
એ ઉપલેટા તાલુકામાં.
ઉપલેટા તાલુકા. અને તમારું ગામ ઉપલેટા, અને બાઈ ક્યાં ગામની કીધી?
આથલા, આપણે શનિદેવ આથલા.
તમારી અટક શું છે?
મકવાણા.
મકવાણા. અને ઓલે છોકરીની અટક?
છોકરીની અટક છે મગરા.
મગરા. તો શનિ નડે.
હા, એટલે હવે એ સાહેબને કહું.
નંગ કરાવવું જો, નંગ કરાવીને જાપ કરાવવા પછી.
હે, હવે જી કરવું એ કરો. હવે આમાં કંઈક એને કાંઈ આવવું છે અને અને એવું તો કંઈ જો કે આપણે તો અમે તો હવે હે
એમને આપણે ગણેશ સ્થાપના કરી હતી કે નથી કરી? આપણે લગ્ન કર્યા હતી, ગણેશ સ્થાપના કરી હતી?
એ તો કઈ રીતે હોય જ ને.
તો પછી એમાં બોલ્યા હતા વિઘ્ન હર્તા ગણેશાય નમઃ એવું કઈ બોલ્યા હતા?
એ બધું વાત સાચી, બધું તો આ સમાજને રીતે આપણે કરવું, પણ આપણે એવું કંઈ માનતા નથી.
ઠીક છે, હાલો, કાંઈ વાંધો નહીં. મને તમે એક કામ કરજો, તમારા ઘરવાળીના કે તમારા સસરાના કોકના નંબર આપજો અને મને કાલે સવારે ફોન કરો, હું એને ફોન કરીને પૂછી લઉં.
હા, નંબર મેં
જો બાઈ તેડવાની હરખું થતું હોય, પણ બહુ પદે રાણી નથી ને ક્યાંક બાઈ શોખી ના પડી દે એવું નથી ને?
હા, ના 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 ના, એમાં એવું છે મનસુખભાઈ, એ એને એને મા બાપ નથી રાખવા, સમજ્યા? અને એ પાછા બાજુવાળા લફ
એમને મા બાપ ન રાખવા. જો મારે સાંભળ, બાઈને કદાચ મા બાપ ન ગમતા હોય તો પછી તારું ઘર બાંધી લે ને, મા બાપનું મા બાપ કરી લે.
હે,
હા, તારા બાઈ જોતી હોય તો આમાં એને મા બાપ ન ગમતા હોય તો આપણે જુદું રહેવાનું.
પણ જુદું એમાં એવું છે મનસુખભાઈને કહું, એ લફરા એને લફરું બાજુવાળા એને ચાલુ હતું, સમજ્યા?
હવે એ અટાણ બધું મટી ગયું હોય તો પછી બાઈ લફરાતો હોય થોડા જાજા ક્યાંક ક્યાંક લફરાતો ક્યાંક કર્યા હોય, પણ હવે આ લફરું અટાણ ચાલુ છે કે બંધ થઈ ગયું?
પાછું હજી ચાલુ જ છે એનું, સમજ્યા? કેમ કે હજી આજ પાંચ મહિના થઈ ગયા નથી આપણા ફોન કર્યો નથી છોકરા વાળું ફોન.
તો તો મારે અરે મોત મારે એક ઠેકાણ લફરું છે, એમાં મારે અટાણ મતો બચ નથી તો સીધ સી ભાઈ.
અને તમારી ઘરે નતા આવ્યા અમે હમણાં? બાપ બાપાને બે આવ્યા, ઓલું બધું લખાવી ગયા, નંબર લખાવી ગયા, ના લખાવી ગયા ભાઈ આપણે ભાઈ
હા, કાંઈ વાંધો, મને મારી વાત સાંભળો, કાલે મને રિંગ કરો. હાલો,
કાલે.
કાલે સવાર રિંગ કરો એટલે આપણે આ લફરાનું જરીક જોઈ લઈએ કેવડું છે લફરું.
હા, એ આ બાપાનું ને એ બધું ના પાડે ને કામ નહીં કરીએ ને ક્યાંય કામે નહીં જાય. મેં ભાઈ એકલો તો કેમ કરે? બે છોકરાને કામ તો કરવું પડે કે ના કરવું પડે?
હવે બાઈનું ઘર બાંધવું હોય ને તો જરીક હાજી જીજી કરે ને પેલા આપણી કોઈ વારી લેવાય, વાસળી વાર લેવાય પેલા.
હા હા
હા, ગીધી ગીધી કરાય, તને આવડતું નથી?
હમ હમ
હા એમ ગીધી ગીધી કરીને એટલે રેડી થઈ જાય. પાણીપુરી ખવડાવાય ને એવું મસ્ત, એને તારી વગર મને ગમતું નથી ને રોવા મંડાય ને રાતે. ત્યાં એને ક્યાં ખબર રાતે તું રોસ કે સીબોલિયા પાડે, મૂળ ફોનમાં આવું કરાય.
હમ.
હા, અને મોઢા આડું રૂમાલ રાખીને રોવા મંડાય ને એટલે આફડી સાની રાખે કે ભાઈ તમે સાના રહી જાઓ, હું વૈયા આવે ને આન તેન, અને કા કઈ હું મરી જાય ને એમ ખોટા ખોટા કરે, બાકી મરતો બરતો નહીં, નકર જંતર ના બગડી જાય પછી મને ન કરતો.
અરે આપા હું આ બાપાને ડોહીમાં મારે ભાઈ દવાઈ ચાલુ છે, મારે મૂકવા ગયા.
તો જો એને ડોહીન બાપો નડતા જ એની બેની કરી કે બે જાય, એ તારે ગમે એક જગ્યા તો કરવી જોઈએ ગમે ત્યાં.
હા હા, એટલે એવું છે એમ છે.
કાંઈ વાંધો નહીં, હવારે મને રિંગ કરે, હાલે આપણે કાંઈ ગોઠવણી કરીએ એમ છો.
હા હા ભલે હાલો.
ભલે ભલે. તમારું નામ શું કીધું?
મારું નામ રજની રજનીકુમાર
રજની કુમાર. રજની કુમાર, તમારી અટક?
મકવાણા.
મકવાણા.
હા હા.
આપણે કઈ સમાજમાંથી?
આપણે વણકર સમાજ.
છે મકવાણા. અને ગામ કયું કીધું?
પાનેલી મોટી મારું.
પાનેલી.
અત્યારે અહીંયા જામનગર રહેવા આવતા. હવે એ આ ભાઈને લફરું હતું તો હવે કઈ રીતે કરવું? પછી ઓલો ભાઈ હમ હમ આપણામાં દોરા કાઢ્યા રાખે, વળી દાંત કાઢ્યા રાખે ને કેમ પછી જીવવું આપણે? પછી ગામે મૂક્યું અમે તો છેલ્લે. બાકી મેં ભાઈ જો છોકરા હે મારા નાના નાના, મેં કીધું હવે આ બધું બધું
અને લફરું છે એ કોણ છે?
એ અમે સોલંકી કરીને છે, સમજ્યા?
સોલંકી.
આજે સોલંકી એનો મિલુ, એનું ઉર્ફે નામ તો મિલુ, બધા મિલુ જ કહે છે, સમજ્યા?
ઈ નામ શું છે સોલંકી?
કોલેજ કરે છે છોકરો એ. આખો એના બાપાનું નામ છે જમન ખાખા.
નીલુ. નીલુ આખું નામ?
જમન સોલંકી. જમનના બાપાનું નામ પાછું ખાખા.
એ નથી, નીલુ સોલંકી નીલુ જમન.
હા,
ઈ ક્યાં ગામનો?
એ માનેલી નહીં, મારે ત્રીજું મકાન મારા ઘરની બાજુ.
એને લફરું કેમ કરતા થી?
એ કાંઈ નંબરે એની બેનું છે તે બેનું ત્યાં આવવા બધું આવતી જતી હોય એટલે એમાં આ લોકોએ લફરું થયું એને એમ કહે છે. અને એ કે મારા ઉપર કંઈ કરી નાખ્યું હતું એમ કહે છે ઘરવાળી હવે અત્યારે. બાકી દોઢ વર્ષથી હાલતું હોય તો કોણ કરી નાખે?
હમ.
હા, હવે ઘરવાળી એમ કહે કે અમને એને મારી ઉપર કંઈ કરી નાખ્યું હતું કે મને એના સિવાય કંઈ દેખાતું નથી, ખબર પડી પછી.
હમ.
અને રાત્રે છોકરો જાગી ગયો મારો, તેર વર્ષનો હે ને, હું બહાર ગયો હતો કે કામ કરવા, તો છોકરો જાગી ગયો અને રાતે દોઢ વાગે ફોન આવ્યો છે, તે છોકરો સાંભળી ગયો વાતવાની.
હા. હમ.
એ કે હવે રહેવાતું નથી ને મળવું છે ને આમ છે ને ઉમ છે ને એવું બધું વાતચીત હાલતી હતી ને છોકરા સાંભળી ગયો અને છોકરો સાંજે કર્યો ગધેડો પછી.
હમ હમ
એટલે આ રીતનું બાબતનું થયું ને પછી હવે હું કામ પરથી પાછો આવ્યો ને પછી એની મા મારે મોકલાવી દીધું ને પછી લખાણ કરીને પાછી તેડી દીધું. પછી બાપાનું નામ ખરાબ દીધું કે બાપાએ મને એ કે આવી રીતના રાતે ઉઠાડી કે તો બધાને ધંધે લગાડે, સમજ્યા? અને પાછ હા, બાપા નામ દઈ દીધું.
તમારા બાપા નામ દઈ દીધું.
તો મેં કીધું તારે ડૉક્ટરે પોલીસ સ્ટેશન વહી જવું છે ને, મેં બાપાએ તને એવું પૂછ્યું હોય આ તે કંઈ કર્યું હોય તો.
એ તો એનો બચાવ માટે કીધું હોય, કોઈ બાપ એવું થોડું કરે.
હા ભાઈ, પંદર વર્ષ થયા.
હમ
હા હા, એટલે એવું છે. અને બાપનું નામ દઈ દીધું એટલે ઓલો મુદ્દો દબાઈ જાય એનો જ્યાં લફડાવાળો છે, અને બાપાનું નામ ગધેડો છે.
હા હા
પણ બાપાને બધા ઓળખાય છે. પંદર વર્ષથી આમ ગયો ભગત નામ તરીકે ઓળખતું ઓળખાય છે. હા, તમે ત્યાં ત્યાં આવ્યા હતા ખરી ને? આપણે બાપ બાપ દીકરો બે આવ્યા હતા ને ચાર તારીખે નતા આવ્યા? મનસુખભાઈને કહું ત્યાં ઘરે.
હું ઓળખી જાઉં ભાઈ, મને ઓમ નો ખ્યાલ રહી. હવે હું રજનીભાઈ, તમારા પપ્પાનું નામ?
હા હા, નાથાભાઈ.
નાથાભાઈ.
હા,
નાથાભાઈ મકવાણા.
મકવાણા. અને એનો ભાઈને હું કહે કે અમે ક્યાંય નથી.
સસરા. તમારા મમ્મી છે?
હા, મમ્મી છે ને.
એનું નામ શું છે?
પૂરીબેન.
હે?
પૂરીબેન પૂરીબેન
ગુરી.
પૂરી પૂરી પૂરીબેન.
હા, પૂરી બેન.
બે મિનિટ જરા ફોન વાત કરી લઉં.
સાસુ. ઓકે. હવે તમારી ઘરવાળીનું નામ શું છે?
દક્ષા.
દક્ષા.
હા,
દક્ષાબેન
હાલાભાઈ મગરા. હમ
મગરા.
મગરા.
મગરા. એનું ગામ કયું છે?
એનું આટલા.
હાથલા. હાથલા, ઓકે. અને એનો તાલુકો, જિલ્લો?
એનો તાલુકો ભાણવડ આવે છે અને જિલ્લો દ્વારકા.
ઓકે. હવે દક્ષાબેન આલાભાઈ, પછી દક્ષાબેન ના મોબાઈલ નંબર?
હમ એ મેં તમને વોટ્સઅપમાં નાખ્યા હમણાં.
ઓકે, જોઈ લો. હાલો હાલો, હમણાં રિંગ કરું છું.
હા, કરીને જરાક જાણી લ્યો એને કે આવવાની ગણતરી છે કે શું છે, એને કંઈ ફાઇનલ કંઈક થયું એમ.
હવે જો કદાચ આવે ને એવું કરે તો તમારા ફોટાને એવું મોકલો, એ તો આ તો સિસોડામાં નાખી દેવું, અમારે તો પછી આમાં કાંઈ એવું ન હોય.
હા, ના ના, હા હા હા, ભલે કાંઈ વાંધો નહીં. મારું કહેવાનું એમ થાય છે કે જો એને આવવું હોય ને ટકાવવું હોય ઘર તો મને કંઈ વાંધો નથી, મારે તેડી લેવી છે, એમ છે. મારા છોકરા હેરાન થાય છે, એમ છે.
હા, મારી વાત સમજો, કદાચ આડાવડું કરે તો તૈયારી રાખવાની કે આમાં તો બધું એવું હોય કેમ કે આ લોકોનું શું છે કે આ પ્રેમ સંબંધો જેને હોય ને એને ઘર બાંધવું ન હોય, સમજ્યા?
હમ હા હા, એટલે એવું જ છે આમાં, સમજી ગયા મનસુખભાઈ?
ઓલાના નંબર છે ને, આનો આનો લવર આના લવર જે છે એના નંબર છે
હા, એના નંબર છે ને,
એ આમાં નાખી દો.
હાલો વોટ્સઅપમાં લવરના નંબર નાખું છું તમને.
હા, એટલે એની પાસે પેલા પુરાવો કરી લઈએ.
હા હા, એની હારે વાતચીત તમારે કરવી તો તમે નંબર નાખું તમને. હાલો.
હમ. હાલો,
હલો.
દક્ષાબેન બોલો? દક્ષાબેન,
હા હા, દક્ષાબેન બોલું. તમે કોણ બોલો?
હું મનસુખભાઈ રાઠોડ બોલું બેન.
હે,
મનસુખભાઈ રાઠોડ બોલું રામોદથી.
કોણ બોલો?
મનસુખભાઈ રાઠોડ.
મનસુખભાઈ રાઠોડ.
હમ
હા, ક્યાંથી બોલો?
રામોદથી.
હા, તમને કેની નંબર આપ્યા?
તમારા ઘરવાળા
હા
રજની કુમાર મકવાણા, ગામ પાનેલી.
હા હા હા
તમે દક્ષાબેન આલાભાઈ મગરા.
હા હા.
તમારો તાલુકો ભાણવડ, જિલ્લો દ્વારકા,
હા હા
ગામ હાથલા.
હા હા, બરોબર. કઈ બાબતે આપ્યા તમને નંબર?
હવે દક્ષાબેન, એના બાબતમાં તમારા બે દીકરા છે ને?
હા, બે દીકરા છે. એટલે તમે શું અત્યારે કઈ જોબ કરો કે?
હા
હે,
હા. હવે હું એમ
એટલે તમને શું કઈ રજની કઈ હગામાં થાય?
ના બાપા, હું કોઈને ઓળખતો જ ન હોઉં.
હા હા.
હા, એટલે દક્ષાબેન, તમારા બે દીકરાનું નામ શું છે?
એક મોટાનું નામ છે માનવ ને ઝીંકાનું નામ છે વિવેક.
ઓકે, એની ઉંમર કેવડી છે?
હે,
એ બે છોકરાની ઉંમર કેવડી કેવડી છે?
મોટું છે, મોટો છે આઠમું ભણે, ઝીંકો છે એ પેલામાં છે.
ઠીક ઠીક ઠીક. તમે રિહામણે છો એને કેટલો સમય થયો?
હા હા. હે, ત્રણ ચાર મહિના જ થયા.
હા, તમે ઠીક ઠીક ઠીક. એટલે તમારે તમારા ઘરે રહેવું નથી કેમ? ત્યાં રિહામણે છો એનું કારણ શું કઈ છે?
કઈ કઈ કારણ કઈ ને તમને રજનીભાઈએ, હવે તમે એકાબીજા સંબંધી કઈ છે નહીં તો રજનીભાઈ નંબર આપ્યા તો પેલા માહિતી રજનીભાઈ પાસેથી લઈ લેવાય ને.
એ તો બધું એની પાસેથી જાણ્યું બેન, પછી તમને ફોન કરું ને, એટલે તમને તમને સાંભળવા તમને પૂછવું એ ફરજ છે ને.
હા તો પછી હા, એ બધી વાત સાચી. મને સાંભળવા તમે, હું ના નથી પાડતી, આપણે આપણે બે તરફથી સાંભળવાનું હોય, આપણે એકનું તો ન સાંભળવાનું હોય.
હા, એટલે તમને પૂછું છું, એને કીધું ઈ સાચું, તમે કીધું ઈ સાચું.
હા હા, બધી હા હા, બધી વાત તમારી સાચી.
હા,
મારી તો કાલે રજનીનો ફોન આવ્યો તો મેં ચોખ્ખું કીધું, આપણે ઝીંકાને પરણાવીને બાપા નોખા કરી દીધા હતા, નોખા દે તેડી જાય તો નોખામાં તો તેડીને જ જાવું.
મારી વાત સાંભળો, તમારે તમારા ભાઈઓ છે કે નહીં?
હા છે ને, મારે એક ભાઈ છે ને.
હા, એના લગ્ન થઈ ગયા છે?
હા, એના લગ્ન થઈ ગયા, એને ઘરે બે બાબા છે.
તમારા મા બાપને એમ કહી દે કે આ મારા જોતા નથી તો એ તમને કેમ થાય? તમારા મા બાપને એમ કહી દે કે મારા જોતા નથી તો તમે કેવું માનો?
હા, ના ના, વાંક આવે ને તો કે તો કઈ વાંધો નહીં, વાંક આવ્યો તો એ કીધું, નકર પૂછી લેજો રજનીને, પૂછી લેજો રજની બાપુજીને પૂછી લેજો.
બેન, આ દક્ષાબેન, દક્ષાબેન એક મિનિટ.
મૂકીને જાય રજની બહાર નોકરી કરવા જાય ને એના મા બાપુ મારા ભેરા જ હોય, પણ જે બાપે એવું કર્યું ને એટલે મારે એકેય ન જોઈએ.
આ
હું
બેન, એના બાપે એવું કર્યું નથી. તમારે છે કે જો તમને તમારે છે કઈ ઓલા ભાઈ આપણો નીલુ નીલુ સોલંકી એમની સાથે જે આડા સંબંધ હતા, મૂળ વાંધો ત્યાંથી પડ્યો હતો. બાકી તમે પછી તમારા બચાવ માટે થઈ અને તમે એમના બાપાનું નામ દીધું, કોઈ બાપો કોઈ હા એવું કામ કરે.
ના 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 હોય ને બાપાનું નામ એમને એમ ના તો બાપાનું નામ પેલા છે ભલા બસ.
જો પુરાવા બેન, જો બેન
હવે આમાં ફોન આવવો ન જોઈએ, બરોબર?
જો
એ તમે જાણો ને રજની જાણે. ના, આ બાબતે ફોન હવે આમાં મોબાઈલમાં ફોન આવવો ન જોઈએ, બરોબર?
એ તો આપડે સાચું કયો એટલે તરત જ દુઃખ થાય.
ના ના, સાચું નહીં, સાચું નહીં, સાચું નહીં, સાચું તો તમે હા તમે છે ને અત્યારે ના બોલવાનું બોલે. હવે રજનીએ તમને હું કીધું હોય રજની જાણે ને તમે જાણો, બરોબર?
આ બધું રજનીની વાત ભૂલી જાઓ.
સમજાઈ ગયું?
જે છે તમે સત્ય સ્વીકારવું જોઈએ. આપડે આપડા બાળકો મૂકીને આપણે અહીંથી
ના સત્ય, ના ના, સત્ય સાંભળો, સત્ય શીખાડી બે ફેરા કોર્ટે સત્ય શીખાડ્યું. સત્ય તમે મારું કોર્ટે શીખાડી લીધું તો એનું સત્ય એ બે બાપ દીકરો શીખાડવા જોઈએ, સમજાનું?
તમે આખી વાત સમજતા નથી. એટલે આપડે આપણા બચાવ માટે થઈને કઈ હગા બાપ માં એમ કહી દે કઈ એવું કર્યું છે ને બીજાને બચાવ્યું તો એ વ્યાજબી થોડું કહેવાય.
હા હા, એ રજનીને પૂછી દે, રજની ખુદ કેવા વાળો મને, રજની ખુદ કેવા વાળો, સમજાનું?
હજી તમારા છોકરા આ આ નીલુ સોલંકી નો ફવાડો કર્યો એ તો તમારા છોકરાએ જ કર્યો હતો ને.
મારા મોબાઈલમાંથી રેકોર્ડિંગ ડિલીટ કરી નાખ્યા, મારા મોબાઈલમાંથી રેકોર્ડિંગ બધા ડિલીટ કરી નાખ્યા, સમજાનું? નકર રેકોર્ડિંગ હોત તો હું કે કે રજની ખુદ કેવા વાળો.
બેન મારી વાત સાંભળો. દક્ષાબેન, દક્ષાબેન મારી વાત સાંભળો.
ના, હવે આમાં ફોન ના કરતા, ભલાઈ થઈને હો.
દક્ષાબેન મારી વાત સાંભળો.
આભાર તમારો, એટલો ફોન કર્યો.
દક્ષાબેન, દક્ષાબેન સાંભળો, પેલા વાત સાંભળો. આ હાલો,
હલો.
આપણે નીલુભાઈ સોલંકી બોલો?
હા, તમે?
હું મનસુખભાઈ રાઠોડ બોલું.
હા.
મજામાં? પાનેલીથી બોલો ને?
હા, તમે?
હું રામોદથી બોલું.
બોલો ને.
હમ હવે મેં કીધું ઓલું કંઈક તમારે ઓલા આપણે છે ભાઈ, શું નામ આવડિયા દક્ષાબેન, અરે કઈ તમારા ઓલા સંબંધ હતા એ હવે પૂરા થઈ ગયા કે કેમ છે? અત્યારે રીસામણે છે ને એના કંઈક ઓલા પુરાવા મોબાઈલમાંથી ને એવું બધું પકડાણું હતું, હાથમાં આવ્યું હતું. હાલો, હા, તો એ હવે પૂરું થઈ ગયું કે કેમ થયું?
હમ. ના ભાઈ, રોંગ નંબર.
હે,
રોંગ નંબર.
હું થયું?
એ કઈ હતું જ નહીં ભાઈ.
અરે આ મોબાઈલમાં તમે જે વિડીયો કોલમાં એમાં વાતો કરી હતી એ બધું તમારું મોબાઈલમાંથી મળ્યું છે અને એના હિસાબે વાત કરી છે. હું પૂરું થઈ ગયું?
હમ.
હા, આ જે દક્ષાબેન આલાભાઈ મગરા હાથલાના એ અત્યારે હાલ રીસામણે છે
હમ.
અને મોબાઈલમાં તમે વાતો કરી હતી એ બધું તમારું મોબાઈલમાંથી મળ્યું છે.
હમ.
હમ એટલે ઈ હવે પૂરું થઈ ગયું કે કેમ થયું? કેમ કે એને બે બાળકો છે અને તમે આપણે એક જ સમાજના છો.
હમ.
હા, એટલે કોઈનું ઘર ભાંગે, દીકરીના માંગા હોય, બાયુના માંગા હોય.
હમ. હમ.
હા, તો ઈ પૂરું કરવાના છો કે ચાલુ રાખવાનું છે?
તો ક્યાંય નથી ભાઈ હવે તો.
હું ક્યાંય નથી તો એ હજી કયો છો કઈ નથી.
હવે પણ હવે કાંઈ નથી.
હવે કઈ નથી આ એમ, પણ પેલા હતું એટલે તમને ઈ તો કઉ છું કે તમે પેલા એટલે સ્વીકારતા શીખો તમે. પણ પેલા તમે એમ કહો છો કે હવે કઈ નથી, ના નથી, આલા બાલા મારી નો, કેમ કે અત્યારે વિજ્ઞાન ટેકનોલોજી છે, વાતો કરી હોય ને એ બધા રેકોર્ડિંગ આવે, એના સ્ક્રીનશોટ પડે, એમાંથી રેકોર્ડિંગ રહી ગયા હોય.
હમ.
હા, એટલે અત્યારે દક્ષાબેન ને ફોન કર્યો હતો.
હમ.
હા, એટલે હવે આ બધું પૂરું કરી દેવાનું છે કે રાખશો?
ના ના, એ તો કઈ નથી ભાઈ.
કે કાંઈ એટલે હવે એનું ઘર બંધાવવા દેવું છે કે ઘર પૂરું કરવાનું છે એમ કહું. આમાં શું છે, આવા બનાવથી માણસનું ઘર બરબાદ થઈ જાય. તમે સમજો છો વાતને?
હમ.
તમારા લગ્ન થઈ ગયા કે તમે કુંવારા છો?
ના ના, વાત હાલે છે હવે.
હે,
ના ના, વાત હાલે.
વાત હાલે તો આમાં શું છે કે આવો ભવાડો તમારો પકડાય તો તમારું ક્યાંય લગ્ન થાય?
ના ના.
હા, એટલે આપણે શું છે કે આવી આવું આવી મોજ મસ્તીથી તકલીફ પડે.
હમ હમ.
હમ એટલે એવું બધું ધ્યાન રાખવાનું હોય, બરોબર?
હમ, તમને કોને કીધું?
હવે યાર આ કઉ છું કે હું તમે જે યુટ્યુબમાં ઓડિયન વિડીયો સાંભળો ને, મનસુખભાઈ રાઠોડ રામોદ વાળા બોલું છું.
અરે એ તો મને ખબર છે, હું ઓળખી ગયો, તમારો વિડીયો જોઉં છું.
હા તો પછી
હમ. જોતો જ ઓલો પાનેલીથી ઓલા નતો ફોન કર્યો, ઓલો એક શું નામ, અર્જુનસિંહ.
હા એટલે હા એ તો આવ્યા છે અમારામાં તો ફોન આવતા, એટલે આમાં તારા બધા પુરાવા પુરાવા બધું આપ્યું છે.
હમ.
હા, આ વોટ્સઅપમાં મારામાં બધું નાખ્યું છે, તારા નંબર બંબર ને તારા વાતો કરી છે વિડીયો કોલમાં ને એ ઓલા છોકરાએ રાતે તું બાર વાગે ફોનમાં વાત કરતો હતો ને એ ભવાડો થયો ને પછી આ બાઈએ એને બાપાનું નામ દઈ દીધું.
હમ.
હા, એટલે ઈ આજે હવે હવે પ્રેમ કરતું ને એ બાઈ નામ દઈને બાપાનું, આવી રીતે કોકના ઘર ભરી જાય ને કાકાનો બાપ મરી જાય. તમે આજે એના છોકરાની બહુ એમ કઈ મારા હારે એમ કર્યું છે એટલે તને બચાવવા હાટું થઈને ખરાબ મેટર છે ને એમ હાલે. એટલે એવું થોડુંક ધ્યાન રાખો કોકના આમાં શું થાય બીજા આમાં કાંઈ પણ અનઘટિત બનાવ બને, કેમ કે આવી બધી વસ્તુથી આપણે ચેતીને રહેવું પડે ભાઈ.
તમને કોને કોલ કર્યો હતો આ માટે?
મારી પાસે રજનીભાઈ તમારા જે તમારા એક જ ગામના છે, તમે એની આગલી વાયલી બજારમાં ને આગલી બજારમાં રહ્યો છો.
હમ.
એલા કોક લ્યો ને એલા. આ રજની કુમાર મકવાણા
હમ.
પાનેલી, બરોબર? તારું નામ નીલુ સમનભાઈ સોલંકી.
હમ. હમ.
હા, તારા મોબાઈલ નંબર
હમ.
બરોબર. આવડિયા જે તારું લફરું હતું એ બાઈ નું નામ છે દક્ષા આલાભાઈ મગરા, અને ઈ અત્યારે હાલ રીસામણે છે ને આ તમારે પકડાણા એમાંથી રીસામણે છે.
હમ. એવું છે.
હા, એટલે આવું થોડુંક ધ્યાન રાખો જેથી કરીને તમને તકલીફ ન પડે ને તમારે તકલીફ ન પડે. કેમ કે હજી તું કુંવારો છો, કોઈ છોકરી દે નહીં, પિતૃ પરણાવવાનું થાય.
હમ. <laughs>
એટલે આવામાં ધ્યાન રાખવાનું થોડું, કેમ કે આવું બધું હાથમાં આવે એમાં તમે બચી ના શકો.
હમ.
હમ કેમ કે અત્યારે મોબાઈલ છે, મોબાઈલની અંદર રેકોર્ડિંગ રહી ગયું.
હમ.
હમ અટાણે બાઈ એટલી બધી તૈયાર નથી હોતી, બોગી હોય તો આવી જાય હાથમાં, પછી આ માતાજી કોઈ ભાઈ તે હાથમાં ન આવે. બરોબર. એટલે અટાણ ઈવડી બાઈ રહી એ અત્યારે તારા તારા હિસાબે એ બાઈ અહીંયા રહી હમણાં છે, તને ખબર છે પેલા?
હમ. એ તો
અને ઓલો ઓલો તારું નામ દે અને ઈ પાછું એને મોબાઈલમાં જ.
હમ.
હા, એટલે એ બધી વસ્તુ આપણે એમાં તું એમ કે નહીં નહીં ખબર નથી, હું જાણતો નથી, પણ જ્યાં ડો મોબાઈલ મૂકે ને ત્યાં તારા સ્ક્રીનશોટ ફોટા બધું આવે, એ કેમ થાય?
તમારા મોકલા એને?
એમ નામ તો નો થાય ને ભાઈ.
તો મોકલો તો મને.
ના, ઈ કોઈ વસ્તુ નો થાય. કેતી હતી કેતો તો હલાહલી ના થાય હો. એ બધી વસ્તુથી અમને એલર્જી છે. એટલે ઈ કોઈની અમે ભળવાઈનું કામ નથી. આ જે કાંઈ તારું છે એ તને અમે કહીએ છીએ, બરાબર?
હમ.
હા, એટલે હવે ઈ ઈ હોય તો ઈ છોડી મૂકજે, એમાં સમજાઈ ગયું?
એ તો કીધું નાનું થઈ ગયું ભાઈ.
હે,
મનસુખભાઈ કીધું નાનું થઈ ગયું.
પૂરું. એટલે અત્યારે અત્યારે તારે ફોનમાં વાત થાય છે કે નથી થતી?
અરે કીધું નાનું થઈ ગયું પૂરું.
હા, પણ હવે એમાં હું છે કે અટાણી બાયરી આ અહીંયા નથી, પૂરું થઈ ગયું, પણ આનો તો પવાડો થઈ ગયો,
છ મહિના, છ ત્રણ ચાર મહિના જેવું થઈ
મૂકી દીધું એને.
ગયું.
હમ ભલે કાંઈ વાંધો નહીં, હવે એ થોડું એડજસ્ટ કરજે, હું એ તો આને સમજાવું છું. એટલે કેમ કે એ ઓલી બાઈ પાછી અટાણે આવવા રાજી નથી.
હમ. હમ.
હા, હે,
હમ. કેમ?
આ બધું આવું થાય તો શું થાય?
હમ.
એને તને બચાવવા હાટુ થઈને એના બાપનું નામ દીધું, મને કપડાં કાઢીને મને પૂછ્યું, ઈ એનો બાપ કોઈ દી પૂછે છોકરાનો બાપ?
હમ.
એટલે ઈ ઓલો તારો ભવાડો ઢાંકવા હાટુ થઈને અટાણે અડધી બાઈ શું કે ધૂણવા માંડે અને મને કઈક કરી મૂક્યું હતું એટલે થઈ ગયું. એટલે પ્રેમ કરો ને રંગરેલિયા મનાવો ને કોક કરી મૂકે ને આવું દેવ કામ કરે.
હમ.
હા, એટલે બધા નાટક છે ઈ ઊભા થોડા રહીએ. હું આજે કહું મને કોઈ કઈક કરી મૂક્યું હતું એટલે પછી મારાથી આમ થઈ ગયું, ઈ કેમ થાય?
હમ.
હા, એટલે ઈ પછી એને એવું નાટક કર્યું.
હમ.
એટલે આવું બધું થાય. ઠીક છે, સારું, હવે જે હોય તે પૂરું કરી દો કે જેથી કરીને.
હમ.
એટલે હું છે કે હવે અટાણે ઈ ઈ નાટક કરે અને આ પ્રેમ પ્રકરણ છે ને એની અંદર હારે હારાના ઘર ભાંગી ગયા.
હા એ હા એ ભાંગી.
હમ એટલે બને ત્યાં સુધી અત્યારે તેના બે જણાનો જ વિડીયો વાયરલ કરું છું, પણ વાત એ છે કે આવા બધામાં આપણે આપણી રીતે ચેતીને રહેવાનું હો.
હમ. હમ.
ભલે. હા
હા મનસુખભાઈ, એમ તો મોકલાય હો, ફોટા મોકલાયો.
હા, એ ઓલા ભાઈ ઓલા અરે વાત થઈ ગઈ હો, અને તારી ઘરવાળી અરે વાત થઈ ગઈ.
હા હા, શું કહેવા માંગે છે?
એટલે ઈ તો એ આ પ્રેમ પ્રકરણમાં તો હું હોય કે એકાબીજાને ઢાક પૈસા કરતા હોય, મારા મારા સસરાએ આમ કર્યું ને મારા સસરાએ, મેં કીધું બેન કોઈના સિનારવા ઢાંકવા હાટું થઈ અને આપણે બાપાનું નામ ન દેવાય.
હા હા હા
હા, એટલે ઓલો છોકરો રહ્યો ને એને કીધું કે હવે મારે કાંઈ છે નહીં, પતી ગયું છે.
હા હા હા.
અત્યારે કાંઈ નથી.
બરાબર. હા હા.
હા, એટલે ઓલા જે કાંઈ એની પાસે તારી પાસે જે કાંઈ પુરાવા એના હોય રેકોર્ડિંગ ફેકોર્ડિંગ એ બધા કાઢી નાખજે.
હે?
એના રેકોર્ડિંગ ને પુરાવા ને કાંઈ હોય, મેં એને કીધું, મેં કીધું મોબાઈલમાં બધું પકડાણું હતું ને આ બધું હતું.
હા હા.
હા, એટલે એ હોય તો બધું કાઢી નાખવું અને પાછા બે જણા નવેસરથી જિંદગી જીવો. ઓકે?
હા હા હા.
હા, એટલે આ ઓડિયો વાયરલ કરવામાં તારી મંજૂરી છે ને?
હા હા.
હે?
હાલો.
હા,
અવાજ કપાય મનસુખભાઈ તમારો.
આ કહું છું કે આ ઓડિયો અને આ બધું જે છે એ તારું વાયરલ કરવામાં તારી મંજૂરી છે ને?
હા, મંજૂરી તો છે ને, એટલે એમની આવવા નથી માંગતી એમ કહું બરોબર.
હા, એ તો અત્યારે અત્યારે એમ કે છે કે હું આ તારી હારે વાત કરી લે એમ.
એટલે કોની હારે વાત કરવાની છે?
તારી ઘરવાળી રહી ને એ.
હા હા. મારી હારે.
હા, એટલે હા, એટલે તારી હારે તેડવાનું નક્કી થઈ ગયા. ઓકે?
એટલે તો મારે ત્યાં જવાનું છે ને તેડવા.
હા હા, એટલે હું હજી એની હારે વાત કરું છું.
હા, તો વાત કરી લ્યો તો હું તેડવા જઈ આવું, બરોબર? હું તેડી આવું, પછી વાત થઈ પૂરી. એમ કે ભાઈ જો કામકાજ ને આમ તે નહીં કે એ તો ઘરનું કરવું જ પડે એમ કે.
હા, પણ હવે ઈ શું છે કે અત્યારે તો એને આ બધા બાટલા ચડાવ્યા એટલે ઓલા લોકોનો આ પ્રેમ પ્રકરણમાં એવું હોય ભાઈ કે આ બધામાં શું છે પછી બધાને પછી આ પકડાણા પછી હજારો જાતના નાટક કરે.
હા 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 હા. એ એ એ વાત સાચી તમે.
હા, એટલે હા, કોઈ પ્રેમ પ્રકરણ હોય તો માતાજીમાં જ નાખી દે. મને કોઈ કે કરી મૂક્યું હતું, મને કઈ ખબર નહોતી રહી કાં કઈ ફલાણા ભાઈએ મને આમ કર્યું હતું, એટલે નામ હોય બીજાનું હોય બીજાનું કે બીજાનું, એટલે આવી બધી મિસગાઈડ આમાં હોય.
હા હા હા. હમ હમ હમ.
હા, અમે તો બધાને કડક બોલવા વાળા છીએ, એટલે અહીંયા અમારી પાસે પાટાપિંડીનું એવું કામ ન હોય. અમારે તો જે કઈ ઉધડું બોલતા હોય.
હા, ના ના, તો એને એમ કીધું ને કે ભાઈ મારે વહી જવું છે એમ કીધું ને એ ઘરવાળીએ.
હા, ટાણે તો એ એમ કે મારે જવું નથી, મારે રહેવું નથી, મને આમ કરે તો મારે ફલાણું ઢીકડું એમ આડડ એ કરે છે. પણ એ તો ઓલા બધાના એના ઓલા બધા પાપના હિસાબે.
હા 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 હા.
હા, પણ એ તમારે થઈ જાય ને એવું લાગે ને પાંચ જણા જઈને જાજે એટલે થઈ જાય. હું વાત કરું છું, હજી પાછો વાત કરું છું હો.
હા, વાત કરી લ્યો તો તમે તમે કયો એમ કરી નાખીએ આપણે પછી હું મનસુખભાઈ, બરોબર?
કાંઈ કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. એટલે એ એની વાત કર.
હા, તમને ઠીક લાગે કરો, બાકી એનું ગમે એટલે કંઈક નિકાલ કે ગમે આવવું હોય તો આવી જાય, બીજું વાત થાય પૂરી, બીજું શું હોય એને હેરાન કરો.
બાપા, તમારી તમારી જીગર હોવી જોઈએ. બીજી વાત કાપી નાખો ભાઈ. અહીંયા અમારામાં રિવેશ ઘેર નથી કે અમે બધાને પછી અમારે તો એને ઘર નહીં બાંધવું હોય તું ઊંધો સીધો થતોય નથી કરવાની.
હા, પણ તો આપણે ક્યાં બાંધવું છે તો પછી એને ના બાંધવું તો પછી ઘર ઘર કઈ થોડી બાંધે.
હા, એટલે અત્યારે જે આ કાંઈ બધું જે કર્યું એ ઓલા છોકરા એને વાત કરી લીધી, બધા એને વાત કરી લીધી. આ વાયરલ કરવામાં તારી મંજૂરી છે ને, એટલે પછી આપણે આગળ વધી.
હા, મંજૂરી છે, કઈ વાંધો નહીં. તમે તમારે
ઓકે, હાલો, આ બધાને ફોટામાં મોકલ, હાલ હું હમણાં ચડાવું. ઓકે,
હવે મારે મારી વાત સાંભળો મનસુખભાઈ, હું અહીં કામ પર આવ્યો છું અને હું પાછું બધું ગામડે છે એમ છે. હવે અહીંયા હું તોય ઘરે અઢી વાગે જઈશ હું, તો એ બીજા મોબાઈલમાં ફોટા નહીં છે તો હું તમને બપોરે મોકલાવીશ.
કાંઈ વાંધો હમ અત્યારે અમારે એક એક ફોટો જોઈશે, અમારે કાંઈ બીજું જોતું નથી.
તો મારો ફોટો જ મેં તમને મોકલાવી દીધો. ઓલા સામેવાળાનો આ ઘરવાળાનો ફોટો આ મોબાઈલમાં નથી, કહું તો શું બધું ઓલો છોકરા ગેમને રમતા હોય ને એમાં.
તમારે ઘરવાળીનો ફોટો? હા, એ તારી પાસે તૈયાર કરીને મને ફોન કરવાનો હોય, અમારી પાસે ટાઈમ નથી. ત્રણ દીથાનો મથક તો તને એટલી ખબર ન હોય કે હું આ બધું એને મોકલીને પછી કરું.
હવે ભાઈ હાલો, પાછું હું નીકળી ગયો તો હું કામ પર, મેં તમને ફોન કર્યો તો નવ વાગી ગયા હતા.
હા, હાલો, એ બાજુ મોકલી દો તારા બધા બીજા બધા ફોટા મોકલી દો.
એ ભલે, હાલો બીજું હાલો, બે અઢી વાગે મોકલું તમને.